આજે તો મેં લચ્છી બનાવીને થઈ ગયો મોટો કાંડ.
નવરા થવા ગઈ જો.
તો શું કે મિત્રો, મોજ માને સવારમાં મસ્ત બાબલા જેવો તૈયાર થઈ ગયો હતો, કેમ કે જવાનું હતું આપણે કોલેજ. તો બાઇક લઈને નીકળી ગયા હતા કોલેજ જવા માટે. કોલેજમાં લેક્ચર પતાવીને બ્રેકમાં આવી ગયા હતા બહાર, કેમ કે આપણે વિડીયો બનાવવાનો હતો. તમે આ વિડીયો ના જોયો તો આપણા મેન આઈડી Vivek funમાં આવી ગયો, તો જોતા આવજો. વિડીયો ઉતારીને છેલ્લો લેક્ચર ભરીને નીકળી ગયો હતો ઘરે જવા માટે. અને આજે તો છેક સુધી કોલેજ રહ્યો. ઘરે જતો હતો, રસ્તામાં મને પોપટા દેખાઈ ગયા. પછી પચાસ રૂપિયાનો ખર્ચો કરાવીને પોપટા લઈ લીધા. ઘરે આવીને જોયું તો આપણા બૂટ આવી ગયા હતા, કેમ કે કાલ પપ્પા અમદાવાદ ગયા હતા, તો મેં આલ્ફા મોલમાંથી બૂટ મંગાવી લીધા. એલા ફ્લેક્સ મારી દીધું. અને આપણે બૂટ મંગાવી હતા નવા વ્હાઈટ સ્નીકર્સ, લાગે ને બાકી જોરદાર. વ્હાઈટ બૂટ પહેરવા બહુ ગમે, પણ ગાભો મારવો નથી ગમતો. અને આ બીજા બૂટ પપ્પા એમના માટે લાવ્યા હતા, પણ મને પપ્પાના બૂટે થઈ રહે એટલે આપણા જ કહેવાય. અને બપોરે જમીન પછી લચ્છી પીવાનું મન થઈ ગયું હતું, તો બેન કે આજે તું લચ્છી બનાય, તો આપણે લાગી ગયા હતા લચ્છી બનાવવા માટે. આપણે બધું કામ આવડે. તો તપેલીમાં દહીં લઈ લીધું ને એમાં થોડીક ખાંડ નાખી અને ગુલાબનું થોડુંક શરબત નાખ્યું, એટલે લચ્છી જેવો કલર આવી જાય અને સ્વાદ આવી જાય. અને પછી આનાથી આપણે ગોળ ગોળ ફેરવવા માંડ્યા. આનું નામ હું ભૂલી ગયો, તમને ખબર હોય તો કમેન્ટ કરી દીજો. ત્યાં તો સ્પીડમાં ફેરવવા ગયો તો હાથમાંથી છટકી ગયું. પછી હોડીને અને ઘડિયાળને બેને લચ્છી પીવડાવી. જોરદાર મમ્મી ગરમ થઈ ગયા હતા મારા ઉપર. વધારે ગરમ થાય એના પહેલા આપણે પોતું મારવાનું ચાલુ કરી દીધું. તમને ખબર પડી ગઈ ને પોતા મારતા આવડે. આમાં તમે એમ કહો કે Vivek funનું હાલી ગયું, શું હાલી ગયું? તમારે લચ્છીનો ઓર્ડર દેવો હોય તો કોન્ટેક્ટ કરો વિવેક ડેલી વ્લોગ. અને પછી જમીને વિડીયો ઉતારીને એડિટિંગ કરીને આપણને આવતી હતી ઊંઘ. હવે આપણે હુઈ જઈએ. રાત્રે જમીન આવી ગયા હતા નીચે, ત્યાં તો ગૌરાંગ કાકા ને એ બધા જમીને ચાલતા હતા, તો એટલું બધું જમાય જ નહીં કે ચાલવું પડે. અને નીકળી ગયા હતા આપણે અભયભાઈના ઘરે જવા માટે. આવી ગયા આપણે અભયભાઈના ઘરે, કેમ કે આજે આખો દિવસ હું ઘરે જ હતો. અને પછી હું અને અભયભાઈ નીકળી ગયા હતા બહાર આંટો મારવા જવા માટે. આવી ગયા હતા આપણે આઈસ્ક્રીમ ખાવા માટે. ત્યાં તો તેજસભાઈ પબજીમાં બાકાજીકી બોલાવી હતી. તારે જલસા હે એલા. પછી શિયાળાની ગુલ્ફી ખાઈને નીકળી ગયા હતા ઘરે જવા માટે. તો મલિક કાલના વ્લોગમાં.